કચરો ઉપાડતી ગાડીઓમાં સરકારી નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. આ ગાડીઓ ફિટનેસ સર્ટિફિકેટ વગર ફરતી હોવાનું પર્દાફાશ થયો છે. એ સિવાય અનેક ગાડીઓ નંબર પ્લેટ વગર પણ ફેરવવામાં આવી રહી છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી તો અન્ય કૌભાંડ ઉપરાંત ગાડીઓમાં ફિટનેસ સર્ટિફિકેટ અને નંબર પ્લેટ વગર ચાલી રહી હોવાનું સામે આવ્યું છે. બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર આવી બેદરકારી સાથે ગાડીઓ અને ગાડી ડ્રાઈવર વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરશે? ક્યારેક કોઈ આકસ્મિક ઘટના ઘટે તો જવાબદાર કોણ? આ ગંભીર બેદરકારી બદલ ડોર ટુ ડોર કચરો ઉપાડતી ગાડીઓના કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવશે. આવી ઘોર બેદરકારી સામે તંત્ર શું પગલાં લેશે તે હવે જોવાનું રહેશે. ત્યારે વાત કરવામાં આવે તો ahmedabadમાં કચરો ઉપાડતી ગાડીઓમાં સરકારી નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. આ ગાડીઓ ફિટનેસ સર્ટિફિકેટ વગર ફરતી હોવાનો પર્દાફાશ થયો છે. એ સિવાય અનેક ગાડીઓ જે છે તે નંબર પ્લેટ વગર પણ ફેરવવામાં આવી રહી છે. ત્યારે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી તો અન્ય કૌભાંડ ઉપરાંત આ ગાડીઓમાં ફિટનેસ સર્ટિફિકેટ અને નંબર પ્લેટ વગર ચાલી રહી હોવાનું પણ સામે આવી ગયું છે. તો બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર આવી બેદરકારી સાથે ગાડીઓ અને ગાડી ડ્રાઈવર વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરશે? ક્યારેક કોઈ આકસ્મિક ઘટના ઘટે તો જવાબદાર કોણ? તો આ ગંભીર બેદરકારી બદલ ડોર ટૂ ડોર કચરો ઉપાડતી ગાડીઓના કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવશે કે આવી ઘોર બેદરકારી સામે તંત્ર શું પગલાં લેશે તે હવે જોવાનું રહેશે.